શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના 31 પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે 30 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સમાધાનનું સ્થાન એક રામ વિના નહીં કો જાણ. વિષયમાં લાગ્યા સર્વજન, ચિત્તમન કર્યા ત્યાં અર્પણ, ત્યાં કોઈને ન આવે સમાધાન, પામે સુખ દુઃખ સમસમાન. વિષયનો કર્યો કંટાળો, પણ મન પર રહ્યો તેનો જ ઇજારો. પૈસા રમાડ્યા હાથમાંય, હાથ તેથી કાળા થાય, એ દોષ નહીં પૈસાનો, આપણે તેને માન્યા સત્ય. એક માનના પેટમાં દુઃખનું મૂળ, એ જાણતા સર્વ સકળ. વૈભવ સંપત્તિનો સહવાસ, એ જ દુઃખનું કારણ જ ખાસ. વ્યવહાર પ્રમાણે ચાલતા રહીએ, વેળ પ્રસંગ જોઈને વર્તીએ, ચિત્તમાં સમાધાન રાખીએ. જ્યાં લગી જરૂર વ્યવહારમાં રહેવાની, ત્યાં લગી જરૂર છે તે સાચવવાની. જેનો લીધો વેશ આપણે તેવું વર્તવું દેખ. વ્યવહારમાં લોક વર્તે જેમ આપણી સાથ, તેવું જ વર્તન રાખવું લોકની સાથ. જેનો આવ્યો જે જે સંબંધ, તેનું તેનું કરવું જોઈએ રક્ષણ. સંભાળવું ન દુખાય કોનું અંતઃકરણ, તોય વ્યવહારમાં જે કરવું જરૂર તે કરવું આપણ. સંગત કરવી જોઈ વિચારી, બાહ્ય બોલથી નહીં જવું ભૂલી. મીઠી મીઠી વાણી બોલે મુખે, પણ વિષ રહ્યું જેને અંતરે, એવાની સંગત નહીં રે ભલી. જેને તેને દેવું માન, નાનાનું રાખવું સમાધાન, મોટા આગળ બનવું દીન, સહુને ઓળખી રહેવું જન. મનથી બની રહેવું શ્રેષ્ઠ, પણ બાહ્ય જગતમાં જાણે કનિષ્ઠ. ન કરવું કોઈનુંય અપમાન, મીઠી વાણી રાખવી નિત્ય. આળસને ન આપવું સ્થાન, ઘાત કરતું જે સઘળું જીવન. પરાધીનતા એ કઠિન છે ખરે, પણ તેની વિનાનું જગમાં કોઈએ નથી. તો વ્યવહારમાં નહીં દાખવવી દીનતા અને નહીં જોઈએ આળસુપણું. દેહના રાખવો આળસુ એ ખરું, તોય તેની પરિસ્થિતિ ઓળખીને રહેવું ભલું. થઈ ગયું જે તે જોવું નહીં, થવાનું છે તેની ચિંતા નહીં, આજે યોગ્ય તે કરવું વ્યવહારે.
પ્રયત્નનો નહીં કરવો કંટાળો, આજ મળે તે લેવું સ્વીકારી, વધુ મેળવવાનો પ્રયત્ન જારી. વિના કરે કામ નહીં મળતા એમ દામ, ધનની કરવી બચત સર્વજ નહીં કરવો ખર્ચ. દેતા જવું થોડું થોડું કરજ, હદથી વધુ ન કરવું કરજ. નોકરી જેની કરવી જાણ, તેની વાત માનવી પ્રમાણ. વ્યવહારમાં રાખવી દક્ષતા, અચૂક પ્રયત્ન કરવો સર્વથા. સંસારમાં રહેવું દક્ષ, સત્યનો રે ધરવો પક્ષ. જે જે પ્રસંગ આવે જેવો સંસારમાં વર્તવું તેવું, સંસારમાં દક્ષતા તે એનું નામ. વ્યવહાર કરવો સંભાળી, ભૂલે ચૂકે ન કોઈનું નુકસાન. ભગવાનના છીએ આપણ, મનમાં એ રાખવું ધ્યાન. સમાધાનનું સ્થાન એક રામ વિના નહીં કો જાણ. એટલે રામ રાખે તેમાં સમાધાન, રાખી નામ તણું અનુસંધાન. પ્રયત્ન વિના બનશે હિત, એવું કદી ન આણવું ચિત્ત. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.